નમસ્કાર દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા GSSSB CCE exam 2024માં એનું જાહેરનામું આવી ગયું છે ને યોજાનાર છે, ત્યારે ગુજરાતી વિષયના MCQ આજે આપણે પાઠ્યપુસ્તક આધારિત જોવાના છે. દોસ્તો, તમે જો પ્રથમ વખત જ break time education channel પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને તમને શૈક્ષણિક મટીરિયલ્સના નોટિફિકેશન મળતા રહેશે અને એવા દોસ્તો સુધી આ લિંકને ચોક્કસથી શેર કરશો. દોસ્તો, આ ઉપરાંત ગુજરાતી MCQ ભાગ 1 એ break time education channel પર પોસ્ટ કરવામાં આવ્યો છે. આજનો પણ વિડીયો તમારા માટે ખૂબ અગત્યનો બની રહેશે, જેની અંદર લેખક, લેખકના સર્જન, આ ઉપરાંત લેખકના ઉપનામ કે અન્ય વિગતો પણ આજે જોવા મળશે. સાથે સાથે ગુજરાતી કહેવતો છે, તમે ગુજરાતી વ્યાકરણના કેટલાક પર્યાય શબ્દો પણ છે અને રૂઢિપ્રયોગોનો અર્થ એને પણ આજે આપણે જોવાના છે. આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. ભવિષ્યવેતા ઉર્મી કાવ્યના સર્જક કોણ છે? ચંચી મહેતા. ચંચી મહેતાનો જન્મ સુરતમાં થયો હતો. ઈલા કાવ્યો દ્વારા ભગીની પ્રેમના સુંદર કાવ્યો કોણે આપ્યા છે? દોસ્તો, આ અગત્યનો પ્રશ્ન લાગે છે. ચંચી મહેતાએ આપ્યો છે. ભવિષ્યવેતા એ ઈલા કાવ્યોમાંથી જ લેવામાં આવેલી એક કૃતિ છે. બાંધ ગઠરિયા, નાટ્ય ગઠરિયા, સફર ગઠરિયા, છોડ ગઠરિયા જેવા આત્મવૃત્તાંતના સર્જક કોણ છે? ચંચી મહેતા. ચડોરે શિખર રાજા રામના આના સર્જક કોણ છે? ચંચી મહેતા. ચંચી મહેતાનું સર્જન જણાવો તો દોસ્તો, એમને નાટકની રચનાઓ, લઘુ નાટિકા અને નાટ્ય સંશોધનો રજૂ કર્યા છે. જેમાં નાટકની રચના જોઈએ તો આગગાડી, ધરાગુર્જરી, નર્મદ અખો, લઘુ નાટિકા ધારાસભા અને હોહોલિકા. નાટ્ય સંશોધનો છે Bibliography of Stageable Plays in Indian Languages ભાગ 1 અને 2. ચંચી મહેતાને સાહિત્યના કયા કયા સન્માન પ્રાપ્ત થયા છે? તો તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક, નર્મદ ચંદ્રક, સાહિત્ય અકાદમી અને દિલ્હીનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. ગૌતરી કાવ્યનો કાવ્ય પ્રકાર જણાવી એનો સંદર્ભ ગ્રંથ જણાવો તો એ લોકગીત છે. ઝવેરચંદ મેઘાણીનું પુસ્તક રઢિયાળી રાતમાંથી આ કૃતિ લેવામાં આવેલી છે. ગૌતરી શબ્દનો પ્રયોગ કોની માટે છે? ગાય માટે છે. હરિના દર્શન આ કૃતિના સર્જક કવિ નાનાલાલ છે. હરિના દર્શન કૃતિના સંદર્ભ છે કેટલાક કાવ્યો ભાગ 2માંથી આ લેવામાં આવેલું છે. કવિ નાનાલાલ બીજા કયા નામે ઓળખાય છે, પ્રખ્યાત છે? કવિ પ્રેમ ભક્તિ. કવિ નાનાલાલનો જન્મ ક્યાં થયેલો છે? અમદાવાદ. તેઓ દલપતરામના સુપુત્ર થાય.
ડોલન શૈલીના પ્રયોગશીલ સર્જક તરીકે કોણ ઓળખાય છે? કવિ નાનાલાલ. આ ઉપરાંત તેઓ ઉર્મી કવિ તરીકે પણ પ્રખ્યાત છે. કવિ નાનાલાલની કવિતામાં વિશેષતઃ શું જોવા મળે છે? તેમની કવિતાઓમાં વિશુદ્ધ જીવન દ્રષ્ટિ, કલ્પનાનો વૈભવ તેમજ વાણીનું માધુર્ય પ્રગટ થાય છે. હરિના દર્શન કૃતિ, આ દર્શન કૃતિનો પ્રકાર જણાવો. ભક્તિગીત છે. કવિ નાનાલાલે પિતા વિશે ઉત્તમ સર્જન શામાં ઢાળ્યું છે? તો એમના પિતા દલપતરામ, એમના વિશે એમને ચરિત્ર લેખનમાં કવિશ્વર દલપતરામ ભાગ 1, 2 અને 3ની અંદર એમને સર્જન ઢાળવામાં આવ્યું છે. કવિ નાનાલાલનું સર્જન જણાવો. દોસ્તો, ઘણી વખત લેખક, કવિ અને એની કૃતિઓ અને એના સર્જન વિશે આપણને સવાલો પૂછવામાં આવતા હોય છે. કવિ નાનાલાલની કવિતાઓ જોઈએ તો કેટલાક ભાગ કાવ્યો 1, 2, 3, નાના નાના રાસ ભાગ 1, 2, 3, ગીતા મંજરી ભાગ 1, 2, ચિત્રદર્શનો, પ્રેમ ભક્તિ, ભજનાવલી, બાળકાવ્યો, મહેરામણ મોટી અને સોહાગણ અને પાનેતર, આ એમની કવિતાઓના સંગ્રહો છે. કથા કાવ્યો છે વસંતોત્સવ અને દ્વારિકા પ્રલય. મહાકાવ્યો છે કુરુક્ષેત્ર, હરિસંહિતા ભાગ 1, 2, 3. ડોલન શૈલીના પદ્ય નાટકો જોઈએ તો ઇન્દુકુમાર ભાગ 1, 2, 3, જયા જયંત, વિશ્વગીતા, રાજર્ષિ ભરત, શહેનશાહ અકબર. ચરિત્ર લેખનમાં કવિશ્વર દલપતરામ ભાગ 1, 2 અને 3. ઠેસ લઘુકથાના સર્જક કોણ છે? મોહનલાલ પટેલ. ગુજરાતી સાહિત્યમાં લઘુકથાના આરંભક અને પુરસ્કર્તા તરીકે કોણ જાણીતું છે? મોહનલાલ પટેલ. મોહનલાલ પટેલનું સર્જન જણાવો તો તેમના લઘુકથા સંગ્રહ જોઈએ તો પ્રત્યાલંબન, ઝાકળમાં સૂરજ ઉગે. નવલકથાઓ છે બંધન, ડેડ એન્ડ, હાસ્ય, મરમર અને લાંછન. પ્રવાસ ગ્રંથ છે ગુડ મોર્નિંગ અમેરિકા. અનુવાદ છે મોપાસાની શ્રેષ્ઠ વાર્તાઓ. વિવેચન ગ્રંથ છે ટૂંકી વાર્તા મીમાંસા. ઘા લઘુકથાના સર્જક કોણ છે? જનક ત્રિવેદી. આ રચના ગુજરાતી લઘુકથા સંચયમાંથી લેવામાં આવેલી છે. બાવળ વાવનાર અને બીજી વાતોના સર્જક કોણ છે? જનક ત્રિવેદી. ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા આ પુસ્તકને ઈસવીસન 1995માં પારિતોષિક પ્રાપ્ત થયો છે. તેઓ રેલવેમાં સ્ટેશન માસ્તર તરીકે સેવા આપેલી છે, પરંતુ વર્ગ 4ના કર્મચારીની વેદનાઓ સુપેરે સમજીને લેખન કરતા. નથી નામક તેમને એક નવલકથા પણ લખેલી છે. તેમનો જન્મ રાજકોટના કોઠી ગામે થયેલો છે. કોતરેલી ક્ષણો લઘુકથાના સર્જક કોણ છે? ધરમસિંહ પરમાર. પુસ્તક દિલોજાન દોસ્ત એકમના સર્જક કોણ છે? મોહમ્મદ માંકડ. પુસ્તક દિલોજાન દોસ્ત કૃતિનો પ્રકાર અને સંદર્ભ જણાવો. ચિંતન લેખ, સંદર્ભ કેલિડોસ્કોપમાંથી.
લેખક મોહમ્મદ માંકડનું સાહિત્ય સર્જન જણાવો. નવલકથાઓ જોઈએ તો કાયર ધુમ્મસ, માટીની ચાદર, અજાણ્યા બે જણ, બંધનગર, ગ્રહણ રાત્રિ, મોરપીંછના રંગ, વંચિતા, રાતવાસો, ખેલ, અશ્વદોડ, દંતકથા, મંદાર વૃક્ષ નીચે, આ એમની નવલકથાઓ છે. નવલિકા સંગ્રહ જોઈએ તો ના, ઝાકળના મોતી, મનના મરોડ, વાત વાતમાં. નિબંધાત્મક લેખ સંગ્રહ જોઈએ તો કેલિડોસ્કોપ ભાગ 1થી 4, સુખ એટલે, આપણે માણસો ભાગ 1-2, ચાલતા રહો ચાલતા રહો અને ઉજાસ. મોહમ્મદ માંકડની તમામ નવલિકા શામાં ગ્રંથસ્થ થઈ છે? તો મોહમ્મદ માંકડની વાર્તા ભાગ 1-2માં. ગુજરાતી સાહિત્ય અકાદમીમાં પ્રથમ પુસ્તક પ્રમુખ તરીકે કોણે પદ શોભાવ્યું છે? મોહમ્મદ માંકડ. કયા ચિંતકે વેનિસ શહેર જોવાને બદલે હોટલના રૂમમાં પુસ્તક વાંચવામાં અઠવાડિયું પસાર કર્યું હતું અને તે કયું પુસ્તક હતું? દોસ્તોયવસ્કી, લેખક હ્યુગોનું the miserable. નેપોલિયને રણ મેદાનમાં કયું પુસ્તક વાંચ્યું હતું? જર્મન મહાકવિ ગેટેની નવલકથા the sorrows of the Werther, આ નેપોલિયન બોનાપાર્ટે રણ મેદાનમાં વાંચેલું પુસ્તક છે. કેનેડાના પ્રોફેસર માર્શલ પુસ્તક વાંચવાની ટેવ વિશે શું કહે છે? થોડા વર્ષ પછી માણસ તેની પુસ્તક વાંચવાની ટેવ છોડી દેશે, કારણ કે સિનેમા, રેડિયો, ટેલિવિઝન જેવા માસ મીડિયા સાધનો તેને પુસ્તક કરતાં ઓછા સમયમાં વધારે આનંદ અને વધારે માહિતી આપી શકે છે. કાગળની શોધ કયા દેશમાં થઈ છે? ચીનમાં. કાગળની શોધનો ઇતિહાસ શું છે? તો ચીનમાં રેશમના વીંટાઓમાં લખવાનો રિવાજ હતો. ત્યાં સાઇન લૂન નામના એક વ્યક્તિએ રેશમનો દુરુપયોગ થતો અટકાવતો હોવાથી હોતી નામના ચીનના શહેનશાહ પાસે જઈ રેશમ કરતાં સસ્તી અને સારી સામગ્રી તૈયાર કરી આપવાની ઈચ્છા પ્રગટ કરી. શહેનશાહે તેને છૂટ આપી. ત્યાસાઈ લૂને ચીથરા ઝાડની છાલ, માછલા પકડવાની તૂટેલી જાળ વગેરેને પલાળીને છૂંદીને માવો તૈયાર કરી તેને ટીપી તેમાંથી કાગળ, એ સમયે ખરબચડા પૂઠા જેવો હતો, એ તૈયાર કર્યો. આમ ઈસવીસન 105ના ઇતિહાસમાં કાગળ દાખલ થયો. દોસ્તો, કેટલાક શબ્દ સમજૂતી છે. હિહોટો, ગાય બળદના ગળામાંથી નીકળતો એક જાતનો ભાંભરવાનો અવાજ. ગોંદરે, ગોંદરું, ગામના ઢોર ઊભા રહેવાની ભાગોળ પાસેની જગ્યા. સરગ એટલે સ્વર્ગ. અવધ્યુ એટલે અવધિ, નિશ્ચિત સમય. સાખિયા એટલે સાક્ષી. મર્તુલોક એટલે મૃત્યુલોક. ગવતરી એટલે ગાય. સીમડીએ એટલે સીમ, ખેતર કે ગામની હદે. ઘેલડિયામાં મ બોલો એટલે ગાંડપણ ભર્યું ન બોલો. કળપેલું દૂધ એટલે મધુરું મીઠું દૂધ. મૌર્ય એટલે આગળ, વાંસે પાછળ. કલ્યાણી ગાય અને વાછરડી. વસમી મેળા એટલે મુશ્કેલ સમય. લીલા ઘેર એટલે ખૂબ આનંદ અને સુખ.
ઉત્તર ખૈયામ એટલે ફારસી તત્વજ્ઞાની છે. દોસ્તોયવસ્કી એટલે રશિયન સાહિત્યકાર છે. નેપોલિયન એ ફ્રાન્સનો મહાપુરુષ. પ્રશસ્તિ એટલે પ્રશંસાની કવિતા કે લેખ. ઉમળકો વહાલ કે હેતનો ઉભરો. વિસ્મયકારક આશ્ચર્ય કે અચંબો પમાડે તેવું. ચિત્રલિપિ એટલે સાંકેતિક ચિત્રોની બનેલી લિપિ. શિલાલેખ એટલે પથ્થર ઉપર લખેલો લેખ. ટીપણું એટલે પંચાંગ. દસ્તાવેજ એટલે આધારભૂત એવું લખાણ. અવશેષ એટલે બાકી રહેલ ભાગ. લહિયો લખવાનું કામ કરનાર માણસ. શાહુડી જમીનમાં બોર્ડ કરીને રહેતું એક અણીદાર પીંછાવાળું પ્રાણી. દૂરગામી એટલે દૂર સુધી જાય તેવું. હસ્તલિખિત એટલે હાથનું લખેલું, હાથપ્રત. માહરા એટલે મારા. નયણાની એટલે આંખોની. જરી એટલે જરા થોડું લગાર. મટકું ન માંડ્યું એટલે આંખનો પલકારો ન માર્યો. ઠરિયા એટલે ઠરિયા, ઠરવું, થોભવું, સ્થિર થવું. ઝાંખી ઝાંખો, ખ્યાલ કે દર્શન, ભાવપૂર્વક દર્શન. શોક મોહના અગ્નિ એટલે સંતાપ, આસક્તિના અગ્નિ. તપ્ત તપેલું, તપાવેલું. કીધા કર્યા. રક્ત રાગવાળો, આસક્ત. વિરાજે વિરાજવું, પ્રકાશવું, શોભવું. સૃજનમાં સર્જનમાં કે જે સર્જેલું છે તેમાં. નાથ સ્વામી, માલિક. સદા હંમેશા. છાય રહે એટલે છવાયેલું, ઘેરાવું અને ફેલાવવું. વાયુ એટલે પવન. પેઠે એટલે રીતે, માફક. ઉઘડે ખુલે. તે એટલે તે. તદા ત્યારે. અળગા દૂર અને વેગળા. ગમ એટલે સૂઝ. ઘુવડ રાત્રે દેખી શકતું એક પક્ષી. માય એટલે સમાય. વિરમે વિરમવું, અટકવું, થોભવું. વદી એટલે બોલી. લોચનિયા એટલે આંખો. ઘોર એટલે ગાઢ. ઝડપદા એટલે સ્થૂળ અંતરપટ. ઊંડેરું એટલે ઊંડું. દર્શે એટલે દેખાય. છાંડો એટલે છોડવું, તજવું. પીસ એટલે ટુકડા. મહોર એટલે છાપ. કપરા એટલે કઠિન. રૂઢિપ્રયોગ જોઈએ તો મોઢું ચડી જવું, અણગમો વ્યક્ત કરવો. મોઢું પડી જવું એટલે ઝંખવાણા પડી જવું. શબ્દો જોઈએ: ભવિષ્યવેતા ભવિષ્ય જાણનાર. પાઠ પાઠ્યપુસ્તકનો એકાદ દિવસમાં પઢી શકાય તેવો વિભાગ. હસ્તરેખા એટલે હથેળીમાં રહેલી લીટીઓ. લેખા એટલે હિસાબ, ગણતરી. ખામી ખોટ, ઘટ. કુબેર સ્વામી ઇન્દ્રના ધનનો ભંડારી એક દેવ. ચક્રચિહ્નો ચક્ર આકારના ચિહ્નો, સુદર્શન ચક્ર આદિના નિશાન. અંગુલીમાં એટલે આંગળીમાં. પુરાયા એટલે પુરાવું, ભરાવું. ફૂટતી ખીલતી, વિકસતી. મત્સ્ય માછલી. ખાસ્સા મજાના અને સુંદર.
રાજવી લક્ષણ એટલે રાજા જેવા ભાગ્યશાળી માણસના લક્ષણ. આયુષ્ય રેખા આયુષ્યની જોવાની રેખા. ભાળ એટલે ભાળવું, જોવું, અવલોકવું. તબેલો એટલે તબેલો, ઘોડો, બળદ વગેરે રાખવાનો ડેલો. વિધાત્રી પ્રારબ્ધની અધિષ્ઠાત્રી દેવી. હેતબોધ હેતધોધ એટલે સ્નેહનો પ્રવાહ. ચાંદા ઝબોળી એટલે પ્રવાહીમાં ઝબોળીને ખાવું. હરખે એટલે હરખથી. દીર્ઘ એટલે લાંબુ. રખે એટલે કદાપી, કદાચ. ઈલા એટલે કાવ્યની નાયિકા. દોસ્તો, break time education ચેનલ પર જે મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે તે પાઠ્યપુસ્તક દ્વારા પ્રમાણભૂત હોય છે, એટલે આગામી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી થઈ શકે છે. સાથે સાથે એ પણ યાદ રાખવા જેવી વાત છે કે એકે એક પ્રશ્ન એ ખૂબ અગત્યનો બની રહે છે જ્યારે આપ જનરલ જાહેર પરીક્ષા આપી રહ્યા છો ત્યારે. દોસ્તો, ફરીવાર મળીશું આવા જ કોઈ મહત્વપૂર્ણ મટીરિયલ સાથે, ફરીવાર મળીશું આવી જ કોઈ શૈક્ષણિક બાબતો સાથે કે જે મટીરિયલ્સ તમારા આગામી પરીક્ષાની અંદર ગુણાંકનમાં વધારો કરે. ત્યાં સુધી ખૂબ સારી તૈયારી કરો. All the best. જય હિન્દ, જય ભારત.